છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે જ એક મહત્વપૂર્ણ વિકાસ કામોનો શિલાન્યાસ કરવામાં આવ્યો. એનએચ ફિફ્ટી સિક્સ હાઈવેનો જંબુગામથી ધામસિયા સુધીનો અડત્રીસ પોઈન્ટ બસો નેવું કિલોમીટર લાંબો ફોરલેન માર્ગ હવે રૂપિયા અગિયારસો અઠ્યાસી પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે બનશે. આ માર્ગ સ્ટેચ્યુ ઓફ યુનિટી, અંકલેશ્વર, નેત્રંગ અને વાપી સાથે જોડાણ પૂરું પાડશે, જેનાથી સમગ્ર વિસ્તારના વાહન વ્યવહાર અને વિકાસને નવો વેગ મળશે. પીએમ મોદીએ ભાવનગરથી વર્ચ્યુઅલ રીતે આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યું. આ પ્રસંગે છોટાઉદેપુર સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, કલેક્ટર અને અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે જ બોડેલીથી ફેરકુવા અને પાવાગઢ સુધીના હાઈવેના કામ પણ ટૂંક સમયમાં શરૂ થવાના છે, જેનાથી જિલ્લાવાસીઓને માર્ગ અને બ્રિજની સમસ્યાઓથી મોટી રાહત મળશે.
છોટાઉદેપુર જિલ્લાવાસીઓ માટે સારા સમાચાર છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન, જેનો જબુ ગામથી લઈ તાંદલજા અને તાંદલજાથી લઈ ધામસિયા સુધીનો જે ચાર માર્ગીય રોડ બનવા જઈ રહ્યો છે, અગિયારસો કરોડ કરતા વધારે રકમનો, જેનું ભૂમિપૂજન આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાવનગરની પવિત્ર ભૂમિ ઉપરથી વર્ચ્યુઅલ માધ્યમથી કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર જિલ્લાવાસીઓને હું અભિનંદન આપું છું અને સાથે સાથે ભારત સરકારનો આભાર માનું છું. અગિયારસો કરતા વધારે કરોડ પ્રકારે રજૂઆત થઈ છે. એ પ્રકારે જે હવે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે, આ જિલ્લાને જે ફેરકુવાથી બોડેલી સુધીનો જે એનએચ છપ્પન છે અને બોડેલીથી પાવાગઢ સુધીનો એનએચ સાતસો છપ્પન છે, એને પણ ચાર માર્ગીય બનાવવા માટેનું જે ડીપીઆર બનાવવાનું ટેન્ડર ઓનલાઈન થઈ ગયું છે. ટૂંકા સમયમાં ટેન્ડર ખુલશે ત્યારે આ ડીપીઆર પણ બનશે, એમાં બધા જ પુલો આવરી લેવા.